અમે લગભગ 10:30ના આશરે કંટ્રોલ રૂમથી મેસેજ હતો કે દીપ ચેમ્બર પાસે રાધાકૃષ્ણ એપાર્ટમેન્ટ છે, ત્યાં ઝાડ પડેલું છે અને 3-4 બાઇકો દબાઈ છે, એવી પ્રાથમિક માહિતી હતી. ઘટના સ્થળ પર આવીને અમે જોતા તો હાચે 3 બાઇકો ફસેલી હતી. દુકાનના અને સોસાયટીના જે મેઇન રસ્તા છે એ બ્લોક હતા. આવીને અમે કામગીરી સ્ટાર્ટ કરી છે.
કઈ આ જગ્યા પર કેટલા બાકડાઓ છે, એના પર કેટલા સિનિયર સિટીઝનો બે છે, એમને કઈ જાનહાની તો સર?
સર, પ્રાથમિકમાં અમે આવીને ઇન્ક્વાયરી કરી તો પ્રાથમિક માહિતીમાં એવું હતું કે કોઈ જાનહાનિ કંઈ થઈ નહીં, ખાલી બાઇકો દબેલી છે, એ લોકો સેફલી બહાર નીકળી ગયેલા, હટી જતા.
લાઇટનો થાંભલો બી પડ્યો છે તો?
હા, સ્ટ્રીટ લાઇટનો થાંભલો પડે છે અને મેઇન સપ્લાયનો લાઇનનો થાંભલો બી તૂટી ગયેલ છે. હવે જીબી આવ્યું છે, જીબીથી ટોટલી સપ્લાય કટ કરેલ છે.